વાવ અને કાંકરેજમાં ખાતર માટે લાગી લાંબી લાઈન. થરાદ તાલુકા સંઘના ગોડાઉન બહાર ખાતર માટે લાઈન જોવા મળી. કાંકરેજમાં પૂરતું ખાતર ન મળતું હોવાની ફરિયાદો ઉઠી છે. શિયાળુ વાવેતર સમયે જ ખાતર ન મળતા ખેડૂતો પરેશાન છે. તાત્કાલિક પૂરતું ખાતર ફાળવવામાં આવે તેવી એકઠા થયેલા ખેડૂતોએ માંગ કરી. ખાતરને લઈને ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. વાવેતરનો સમય છે અને ખાતરની જરૂરિયાત છે, પણ જ્યારે ખાતર ડેપો ખાતે ખેડૂતો ખાતર લેવા આવે તો તેમને પાછા ફરવું પડે છે. ઉપરથી લાઈન પણ એટલી બધી કે કલાકો સુધી રાહ જોવી પડે છે, છતાં ખેડૂતોના હાથમાં કંઈ આવતું નથી, જેના કારણે ખેડૂતોમાં આક્રોશ છે. તેમની માંગ છે કે પૂરતું ખાતર ફાળવવામાં આવે. સાથે તેમણે દાવો પણ કર્યો કે વાવ અને આસપાસના વિસ્તારોમાં ખાતરની અછતના કારણે ખેડૂતો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. ખાતરને લઈને ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. વાવેતરનો સમય છે અને ખાતરની જરૂરિયાત છે, પણ જ્યારે ખાતર ડેપો ખાતે ખેડૂતો ખાતર લેવા આવે તો તેમને પાછા ફરવું પડે છે. ઉપરથી લાઈન પણ એટલી બધી કે કલાકો સુધી રાહ જોવી પડે છે, છતાં ખેડૂતોના હાથમાં કંઈ આવતું નથી, જેના કારણે ખેડૂતોમાં આક્રોશ છે. તેમની માંગ છે કે પૂરતું ખાતર ફાળવવામાં આવે. સાથે તેમણે દાવો પણ કર્યો કે વાવ અને આસપાસના વિસ્તારોમાં ખાતરની અછતના કારણે ખેડૂતો ખૂબ પરેશાન થઈ રહ્યા છે.